તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશનને ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ વાંધોથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો અત્યારે આપણે આવી ગયા છીએ મોટા પીપળા ગામમાં ને અમારા ઓરિજિનલ ઘરમાં, કા મમ્મી?
હા,
તો જો અહીંયા કંઈક બધું ઘરનું સારું થાય છે બધી, કામાં?
ઘરની સફાઈ કરવી.
હા, ઘરની સફાઈ કરવા જ આવ્યા છીએ સ્પેશિયલ, કા મમ્મી?
હા હો, રાંદલમાં તેડવાના છે કે નહીં?
હા, તો અમારે તેડવાના છે રાંદલમાં, એટલે જો ઘરની સફાઈ તો કરવી પડે ને, કામાં?
હા હો.
હા, તો જો આ આપણે જતીનભાઈ છે, કા જતીનભાઈ? ને આ આપણે કાજલબેન છે, કા કાજીબેન? ને આ મોટા પીપળા ગામ છે ને આ છે અમારું ઘર. ને આ જો બહાર આપણે ગોપાલભાઈ છે અને એક જાડુન પતો, આ જાડુન પતો કે એમના હાસુ નામ શું છે? ધવલ ને ધાર્મિક, કા ગોપા? તો જો આવું કંઈક છે આ બધું. જો સામાન તો અમે પૂગી ગયા આડીડા હતા, આડીડે એટલે અમે કંઈક 3 વાગે પૂગી ગયા છીએ. તો જો આ બધો સામાન એ બધો કાઢેલો છે બહાર. અને આ તમને કંઈક જૂના તસવીરો બતાવું તો જો આમાં મમ્મીનો આલ્બમ છે પહેલાનો. જો જો આમાં મમ્મી છે. આ પહેલાનો કંઈક આલ્બમ આવો છે, આ લગ્નનો આલ્બમ કહેવાય પહેલાનો, કા મમ્મી?
લગ્નનો થોડો છે, એમને ફોટા પાડેલા છે.
તો આમનું છે લગ્નનો તો કા છે
હા, એ તો છે દુઘેરી.
તો આમનામ ફોટા પાડેલા છે એ બધા છે એમ ને?
હા હા,
મને તો લગ્નનો લાગ્યો આમ ફોટા પડ્યા.
અરે આ તાર ગીતા ફૂઈ છે જો. આ ગૌતમભાઈ છે.
હા હા,
આ ને આ કાજલબેન છે.
આ જો આપણે કાજલબેન જો કેવડે આમ થા.
આ આપણા સકુફુઈ છે.
હા, આ કાજલબેન છે જે નાના છે એ ક્યારે આવા કંઈક છે જો. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો આ બધું સારું કરવાનું રહેશે. તો જો આ એ બધા છે અને આ અમારું ઓરિજિનલ ગામ છે, ગામમાં ઓરિજિનલ ઘર છે ને આપણું, આ અમારું ઘર છે કંઈક.
હા, આ આપણું ઘર છે.
તો આ બ્લોગ રહેશે આપણો હોમ ટૂરનો. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ તમને એક વસ્તુ બતાવું તો આ એ મારું પહેલું જો જૂનું તો કોમ્પ્યુટર છે.
આમ જો આ
આ છે આપણે પીસી ને આ છે આપણે શું કહેવાય આ મોનિટર.
મોનિટર, આમ જો.
અને
હા હા, આ રાજનો ફોટો જો.
શું છે આ? તો મારો છે, કોટડા ગયો તો એ છે ને.
હા,
હા, અને આમાં આપા છે. તો આ લગ્નના ફોટા કાં આવ્યા?
આ લગ્નના છે ફોટા.
હા, તો આ લગ્નના ફોટા છે. આ કોણ છે?
કે આ ઈ ને આ તો આ ભૂરાકા છે. આમ જો, આ ભૂરા કાકા છે, આ ધીરુ આતા છે.
<laughs>
પછી અહીંયા નનુ કાકા છે, આ ઓલા જયરામ કાકા ને આ તાર.
હા, તો બધાના પહેલાના ફોટા છે ને. તો જો આ રૂમમાં જે બધું સાફ સફાઈ થઈ રહી છે ને આ જો આ બધું. ઓરે બાપા, આ હું ઝાડા તો જો આ ભૂતી હવેલીમાં આવે એની ઘોડે લાગે. તો આ કંઈક આપણે ઘર છે. તો રાંદલમાં તેડવાના છે એટલે હવે 4-5 દી આવી રહેવાનું છે આપણે ઓરિજિનલ ઘરે. આ આપણે ગોપાલભાઈ છે, કા ગોપાલભાઈ? તો જો આવું બધું સાફ સફાઈનું કામકાજ ચાલે છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ.